હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું ભાવિકા's ફૂડ મેજિક ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે તમારી સાથે મમરાના લાડુની રેસીપી લઈને આવી છું પરફેક્ટ માપ સાથે. હવે ઉત્તરાયણ આવી રહી છે તો આપણે મમરાના લાડુ તો બનાવવાના જ હોય, તો ફૂલ રેસીપી જોઈએ. ચાલો ફૂલ રેસીપી જોજો સ્કીપ કર્યા વગર. તો સૌ પ્રથમ આપણે અહીંયા કરીને મમરાને ચાળીને લઈ લીધા હતા. હવે આપણે એક વાટકીનો માપ પર રાખવાનો છે. તો મેં અહીંયા એક છ વાટકી જેટલા મમરા લીધા છે. તમે જોઈ શકો છો, કોઈ પણ ઘરમાં વાટકી હોય, નાની મોટી, તમે માપ પ્રમાણે લઈ શકવાનું છે, એટલે ચોક્કસ માપ થઈ જાય. તમે આ રીતે છ વાટકી મેં અહીંયા મમરા લીધા છે અને એ જ વાટકીથી આપણે બે વાટકી ગોળ લેવાનો છે. તો શું આપણે સમારીને ગોળ લેવાનો છે, પછી આપણે માપ કરીશું. હવે જે આપણે મમરા લીધા છે તેને આપણે એકદમ સરસ રીતે થોડાક શેકી લેશું, કેમ કે ઘણી વખત આમ હવાયેલા પણ હોય છે, તો હવાયેલા ના હોય છતાંય પણ તમે એક બે મિનિટ સુધી આને શેકી લેશો તો એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ જશે મમરા. અને જ્યારે આપણે લાડુ બનાવશું ત્યારે એકદમ ખાવામાં પણ ક્રન્ચી એકદમ સરસ એવા લાગશે. તો હવે આપણે જોઈશું કે હજી મમરા થોડાક શેકાવાની વાર છે, તો બે મિનિટમાં તો આપણા ફટાફટ આપણા મમરા છે તે શેકાઈ જશે. તો તમે જોઈ શકો છો, આવી રીતના આપણે કોઈ પણ જાડા તળિયાવાળી આપણી કઢાઈ કે આપણે લેવાનું છે એનામાં જ બનાવીશું. તો હવે મમરા શેકાઈ ગયા છે, હવે એક ટ્રાન્સફર કરી લીધા છે એક બાઉલમાં. તો હવે આપણે અહીંયા એક થી બે ચમચી જેટલું ઘી લેશું અને જે આપણે ગોળ સમારીને લીધું હતું તે લઈ લેવાનો છે. હવે એકદમ સરસ રીતે આનો પાયો બનાવવાનો છે. મમરાના લાડુમાં પાયો ખૂબ જ જરૂરી છે કે પાયો કેવો બનાવવાનો, તો તમે ફૂલ વીડિયો સ્કીપ કર્યા વગર જોજો. તો હવે બધું એને આપણે ગોળ છે એને એકદમ સરસ રીતે ઓગાળી લેશું. અને બહારના જે એકદમ પીળાશ પડતા કલર દેખાતા હોય છે એનામાં ઘણા લોકો કલર પણ બહાર નાખતા હોય છે, તો આપણે નેચરલ જ બનાવવાના છે. તો આ રીતે તમે જોઈ શકો છો, હવે એકદમ સરસ રીતે આપણે એક સરખું હલાવતા રહીશું અને આપણો ગોળનો પાયો બનાવવાનો છે. તો તમે અત્યારે ઉત્તરાયણ આવી રહી છે, તમે કયા કયા આપણે બનાવ્યું છે નાસ્તો, તો પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો. અને તમે કહેશો તો તમારી સાથે તલની ચીકી, સિંગની ચકી ચીકી અને માવાની ચીકી પણ તમારી સાથે જરૂરથી હું શેર કરીશ. તો હવે આપણે પહેલાં મમરાના લાડુ બનાવીશું. તો આપણે અહીંયા ગોળનો પાયો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે ગોળ ઓગળવા લાગ્યો છે ને આ રીતે ફૂલવા લાગ્યું છે. હવે ફૂલે અને આપણે વચ્ચે વચ્ચે ચેક કરતા જશું કે ગોળનો પાયો થઈ ગયો છે કે નહીં. તો તે કેવી રીતના ખબર પડે તો તમને હું આગળ જણાવી દઈશ. તો હવે આપણે એક પાણીનો વાટકો લેવાનો છે, ઠંડા પાણીનો. એમાં આ રીતે આપણે ગોળના પાયાના ડ્રોપ્સ નાખીશું અને થોડીક વાર રહી અને પછી આપણે ચેક કરવાનું છે. જો તમારે એકદમ સરસ રીતે પાયો થઈ ગયો હોય ને તો એકદમ કાચના જેમ જ એકદમ કડક એવું હોય તો તૂટી જાય છે. તો હવે આપણે અહીંયા ચેક કરવાનો છે કે પાયો થયો છે કે નહીં. હજી સુધી થયો નથી, આપણે કલર જ ઉપરથી ખબર પડી જાય છે. તો તમે જોઈ શકો છો હજી આ રીતે ખેંચાય છે, તો આ પાયો હજી તૈયાર નથી, તો હજી આપણે આને થવા દેશું. તો તમે જોઈ શકો છો ફરીથી આપણે એને ચેક કરવાનું છે. ઘણી વખત આપણે મમરા લાડુ છે તે દાંતમાં ચોંટતા હોય છે, તો એ પાયો કાચો રહી જતો હોય છે તેના માટે. તો હવે આપણે અહીંયા કરીને આ તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ગોળ ફૂલે છે અને એનો કલર પણ જેમ જેમ પાયો થતો જશે તેમ તેમ એનો કલર છે તે ચેન્જ થતો જશે. તો આ રીતે તમે જોઈ શકો છો હજી પણ પાયો અહીંયા થયો નથી, તો હજી આપણે થોડીક વાર સુધી આને એકદમ સરસ રીતે થવા દઈશું.
મમરાના લાડુ, ચીકી, કોઈ પણ વસ્તુ તમે બનાવો એનામાં પાયાનો ખૂબ જ જરૂર છે કે કેવો બનાવવાનો. તો હવે એકદમ સરસ તમે જોઈ શકો છો કલર એકદમ ચેન્જ થવા લાગ્યો છે. તો હવે પછી ફરીથી આપણે એને પાણીમાં નાખી અને ડ્રોપ્સ નાખીને ચેક કરવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે પાણીમાં નાખી અને થોડીક વાર રહીને આપણે જોવાનું, કેમ કે તરત જોશું તો તે તો એકદમ ચીકણું જ લાગશે. એટલે થોડીક વાર રહી અને ઠંડુ પાણી લેવાનું અને પછી એનામાં જ આપણે ચેક કરવાનું છે. તો તમે જોઈ શકો થોડુંક આપણે ઘી નાખ્યું છે, એનાથી જે મમરાના લાડુ બનશે ને એનામાં પણ શાઇનિંગ આવશે. એટલે આપણે થોડુંક બે ચમચી જેટલું ઘી ઉમેર્યું છે, તેના કારણે એ જ છે કે એનામાં શાઇનિંગ આવે લાડુમાં અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ એવા લાગે છે. તો હવે આપણે એકદમ સરસ રીતે હજી પાયાને મિક્સ કરી લેશું. અને હવે જ્યારે આપણે પાયો ચેક કરતા હોઈએ ત્યારે કાં ગેસ બંધ કરી નાખવાનો. અને જો તમે જોઈ શકો છો કે હજી થોડુંક ખેંચાય છે બસ, અને હવે તૂટવા લાગ્યું છે. તો હવે આપણે ત્યારે ગેસ બંધ કરવાનો અથવા તો આપણે ગેસને છે તે ધીમો કરી નાખવાનો. હજી થોડુંક એવું લાગતું હતું, પછી પાછું અહીંયા કરીને આપણે એકથી બે મિનિટ જેવું પાયું આપણે થવા દીધું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે કલર એકદમ બ્રાઉન થઈ ગયો છે, એટલે પાયો છે એકદમ સરસ રીતે તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણો ફૂલાઈ ગયો છે. અને પાછો ફરીથી આપણે પાયાને આપણે ચેક કરીશું. તો આ રીતે આપણે ચેક કરતા રહીશું ને તો આપણે ખબર પડી જશે કે પાયો થઈ ગયો છે કે નહીં. તો આપણે કોઈ પણ ચીકી હોય, તલની કે સિંગની, મેં તમને આગળ જણાવ્યું, એનામાં પણ પાયો ખૂબ જરૂરી છે. તો આ રીતે થવા દેવાનો. તો તમે જોઈ શકો એકદમ સરસ રીતે હવે આપણો એકદમ સરસ રીતે પાયો તૈયાર થઈ ગયો છે. તો તમે જોઈ જ શકો છો એકદમ સરસ રીતે આપણે જે કાચની જેમ જો તૂટવા લાગે ને એટલે આપણો એકદમ કડક એવો આપણો પાયો તૈયાર છે. તો હવે આપણે જે અંદર શેકેલા મમરા નાખ્યા હતા તે નાખવાના છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે અને એકદમ ધીમા આપણે ગેસે જ કર્યું છે, એટલે એકદમ સરસ રીતે પાયો બહુ છે તે ઓવરકુક ન થઈ જાય ગોળનો પાયો, એના માટે. તો હજી થોડુંક આપણે બે મિનિટ જેટલું કરી અને પછી આપણે શેકેલા મમરા છે તે એડ કરવાના છે. તો તમે જોઈ શકો છો હવે આપણે એની અંદર શેકેલા મમરા છે તેને ઉમેરી દઈશું. હવે મમરા ઉમેરી અને એકદમ સરસ રીતે જે આ ગોળનો પાયો છે બધા મમરામાં મિક્સ થઈ જાય ને એ રીતે આપણે એને મિક્સ કરવાનું છે. તો તમે જોઈ શકો છો આ બધા મમરા છે જેટલા આપણે છ વાડકી જેટલા મમરા અને બે વાડકી જેટલું આપણે ગોળ લીધો છે. કોઈ પણ માપ હોય એનો ત્રીજો ભાગ આપણે એને ગોળ લેવાનો છે. તો બસ, તો છ વાટકી મમરા હતા તો આપણે બે વાટકી જેટલું ગોળ લીધો છે. તો આ રીતે તમે જોઈ શકો મિશ્રણ મિક્સ થઈ ગયું છે. અને હવે આ પાણીવાળો હાથ કરીએ અને આ જ રીતના આપણે ઉપર ઉપરથી મમરા આ મિશ્રણ લઈ અને લાડુ વાળતો જવાનું. બહુ નીચેથી નહીં કરવાનું અને બહુ હલાવ હલાવ પણ નહીં કરવાનું, નહીં તો જે છે મમરા પણ એકદમ ભૂકો થઈ જાય અને એકદમ સરસ રીતે છરવા લાગશે, પછી આપણે લાડુ પણ વળશે નહીં. તો આ રીતે ઉપર ઉપરથી લેતો આવવાનું અને પાણીવાળો હાથ કરતા જવાનું, આ રીતે લાડુ વાળતા જવાના. હવે તમને એવું લાગતું હશે કે આનો કલર એકદમ વ્હાઈટ જેવું લાગે છે, કેમ કે આપણે કોઈ પણ જાતના કલર આપણે ઉમેર્યા નથી, નેચરલ જ આપણે લાડુ બનાવીએ છીએ. જે બહારે મળતા હોય છે તેનામાં પીળો કલર એ લોકો ઉમેરે છે, તેથી તે પીળાશ પકડતા હોય છે. તો આ રીતે એકદમ સરસ રીતે તમે જોઈ શકો છો આ રીતે બધા લાડુ છે તે આપણે ફટાફટ વાળી લેશું. જો ઠંડુ થઈ જશે તો મિશ્રણ તો પછી વળાશે નહીં, તો એના માટે તો આપણે આ રીતે તમે ચાહો તો આને ચીક્કી પણ બનાવી શકો છો. તેને આપણે ઘીવાળી થાળીમાં, ગ્રીસ કરેલી થાળીમાં આપણે તમે આ રીતે પાથરી અને એના ચોરસ કટકા કરી ગરમ ગરમમાં પછી તમે એને ચીકીનો આકાર પણ આપી શકો છો, તો મમરાની ચીકી તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, ઘણા લોકો અત્યારે સંક્રાંત આવી રહી છે, તલના લાડુ બનાવતા હોય છે, તલની ચીકી બનાવતા હોય છે. મેં તમને આગળ જણાવ્યું તો હું બધી રેસીપી જો મારાથી બનશે તમારી સાથે જરૂરથી શેર કરીશ. તો જોઈ શકો છો, હવે આપણા બધા મમરાના લાડુ આટલા આપણે છ વાટકી મમરામાંથી આટલા આપણા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તો કેવી લાગી રેસીપી પ્લીઝ મને કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much video જોવા માટે.